વડોદરા શહેરના સરદાર ભવનના ખાંચામાં એક વૃદ્ધને પાંચ લોકોએ માર મારતા મોત નીપજ્યું હોવાનું સામે આવ્યું છે. તો વૃદ્ધના માતાનું અવસાન થઈ ગયું હોવાથી તે તેરમાની વિધિ કરવા માટે આવ્યા હતા, પરંતુ પાર્કિંગ જેવી નજીવી બાબતે ઝઘડો થતા પાંચ લોકોએ મારામારી કરતા માતાની તેરમી પર પુત્રનું મોત નીપજ્યું હતું. તો માહિતી અનુસાર શહેરના હરણી રોડ પર આવેલ અક્ષરધામ સોસાયટીમાં રહેતા સાઠ વર્ષીય રમેશભાઈ ચંદુલાલ રાઠોડના માતાનું મૃત્યુ હોવાથી તેઓ તેરમાની વિધિ હતી, તેથી આખો પરિવાર સરદાર ભવનના ખાંચામાં આવેલી હનુમાનવાડીમાં પહોંચ્યો હતો. ત્યાં તેરમાની વિધિ પતાવીને પરિવાર વાડી ખાલી કરી રહ્યો હતો. તે સમયે બપોરે દરમિયાન પાર્કિંગ બાબતે ઝઘડો થતા કેટલાક લોકોએ મળીને વૃદ્ધને માર માર્યો હતો, જેમાં રમેશભાઈ રાઠોડ ઇજાગ્રસ્ત થયા હતા, જેથી તેઓને સારવાર અર્થે ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાંથી વધુ સારવાર માટે સયાજી હોસ્પિટલમાં રિફર કરાયા હતા, જ્યાં તબીબો દ્વારા તેમને મૃત જાહેર કરાયા હતા. જેથી પોલીસે મૃતદેહને પીએમ માટે મોકલીને આ મામલે વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.